તો બીજા પ્રશ્નો પણ તમારા આખા ગ્રુપના બધા સભ્યોએ બનાવવા પડે, એ આજે આપી દેવું પડે. તમે બધા બનાવી લાવજો. અને કોણ ભેગા કરશે, કોને આપવા પ્રશ્નો બનાવી લાવીને, કોણ પછી યાદી એક ફાઇનલ યાદી કરશે કે આટલા પ્રશ્નોનો આટલી માહિતી આપણે જાણવાની છે, તો એ આજે નક્કી કરવાનું છે. કોણ ચાર્ટ્સ બનાવશે? પ્લાન એવો છે કે 18મી ઓગસ્ટે આપણે જઈએ અને ગામમાં બધે ચાર્ટ્સ લગાવીએ. જાતિનો દાખલો કરાવવો હોય તો શું જોઈએ? ઘોઘા થઈ ગયા બધા હેડી હેડીને. હા, કે શું કેવું ભારતી? હે, તો હવે એવી વિગતો છે આપણે ત્યાંથી જાણી લાવવાની અને ગામમાં બધાને કહેવાની. આપણે કહીશું પણ ખરા, ચાર્ટમાં લખેલું પણ હશે. ગામમાં પણ ઘણા બધા લોકોને ખબર નહીં હોતી, જઈને પાછા આવવાનું થાય છે. તો આપણું જે શિક્ષણ છે એનો શું ફાયદો જો આપણું જ ગામ ધક્કા ખાય, આપણા મમ્મી પપ્પા ફળિયાના લોકો, તો એનો કશો અર્થ નથી ને. એટલે આપણે એવું બધું જાણી લઈશું. કોમન સર્વિસ સેન્ટર, એમાં સરકારની ઘણી બધી યોજનાઓ હોય છે. જેમ કે ખેતી કરવાની હોય તો કઈ કઈ તમને સહાય મળે. તમને ખબર હોય તો અત્યારે ઘર ઉપર બધા લોકો સોલર પ્લેટ્સ લગાવે છે. જોઈ છે કોઈ જગ્યાએ? ક્યાં જોઈ છે? ગોધરા જોઈ છે, ગોધરા વડોદરા જોઈ છે. તો એના માટે પણ ઓનલાઈન ફોર્મ ભરવાનું આવે છે અને ફોર્મ ભરીએ તો એમાંથી આપણને પણ એની સહાય મળે. ગામમાં કેટલા લોકોને ખબર હશે આવી? નહીં ખબર હોય, બધાને નહીં ખબર હોય ને, તો આપણે જણાવવું છે, જાણી લાવવું છે. અત્યારે રેશન કાર્ડ કેવાયસી કરવાનું ચાલતું હશે. તમને એવો લઈ ગયા છે અંગૂઠા મૂકવા? કેટલા જણને લઈ ગયા હતા બધા? હા, લઈ ગયા હતા ને. હવે એમાં શું ડોક્યુમેન્ટ જોઈએ? આને તો બહુ જ ધક્કા ખાધા હતા. ખાલી શેરડી રસ પીવા આવતી ત્યાં કઈ કોઈ કેવાયસી કર્યું નતું. મારી ગાડી બેહીને આવવાનું, શેરડી રસ પીને પાછા. પણ એ કેવાયસી કરાવવું હોય તો ક્યાં જવું પડે, કઈ વસ્તુઓ લઈને જવી પડે, ગામમાં ઘણા બધાને ખબર નથી. કેવાયસી શું કામ કરાવવું જોઈએ, કોને મળવાનું હોય, ખબર છે તને? હવે તાર ઘેર બધાને ખબર હશે તો શું થશે કે તમારું અનાજ આવતું બંધ થશે ત્યારે ખબર પડશે કે ઓ લોચા પડ્યા. તમને એ એડિશનલ છે માહિતી, પણ તમારી શિષ્યવૃત્તિમાં પણ તમારું નામ રેશન કાર્ડમાં હોવું ફરજિયાત છે. એવું કહ્યું કોઈ તમને? આજે ધોરણ વાઇઝ બધાને કહી દો કે તમારું રેશન કાર્ડ જે છે ને, સ્ટોર વાળું કાર્ડ, એમાં તમારું નામ હોવું ફરજિયાત છે. જો નહીં હોય તો શિષ્યવૃત્તિમાં નાખી નહીં શકાતું, શિષ્યવૃત્તિ બનશે નહીં તમારી ઓનલાઈન. એટલે હવે ધારો કે કોઈ ઘેર જઈને જોયું તમારું કાર્ડ, એમાં તમારું નામ નથી, તો એ નામ દાખલ કરવા કોને મળવાનું, શું લઈને જવાનું, ખબર છે? આવું બધું આપણે ત્યાં જઈને જાણી લાવવું છે અને આખા ગામમાં આપણી શાળામાં બધાને કહેવું છે.
તો આ સ્કીમ છે, એટલે ચાર્ટ્સ બનાવવા પડશે, ઘણા બધા ચાર્ટ્સ બનાવવા પડશે. અને હું તો એવું કહું છું કે આવા નાના નાના બિલ જેવું બનાવાય, હેન્ડ બિલ જેવું, તો દરેક ફળિયા દીઠ 4-5 4-5 ઘેર લગાવી આવવાનું, દુકાનો પર લગાવી આવવાનું. કેવાયસી કેવી રીતે કરાવશો એનું એક આવું નાનકડું બિલ બનાવ્યું હોય, કેવી રીતે કરાવશો, તો આ જગ્યાએ જાઓ, આમને મળો, આટલી વસ્તુ, તો આવું બનાવવું પડશે. તો એ કોણ બનાવશે, કઈ ટીમ એવી હશે, એ પ્લાન આજે કરવું પડે. કેમેરા વર્ક કોણ કરશે? આમાં બધા તૈયાર થશે, મેં હું ના. હા, તો તમારામાંથી જ ફોટોગ્રાફી કરવાની છે, તો એ ફોટોગ્રાફી કોણ કરશે? વિડીયો પણ ઉતારી શકો નાનકડો તમે. આ બધી માહિતીને ગામની અંદર પ્રસારિત કરવાની હોય તો કોણ એના વિશે સ્પીચ આપશે? આપણે એવું પણ કરશું કે ગામની વચ્ચે એકવાર બધા લોકોને ભેગા કરીશું અને એક સાથે ચારેય ગ્રુપની માહિતી આપણે આપીશું, તો એ કોણ આપશે? શાળામાં કોણ આપશે? તો એ પ્લાન આજે કરવું પડે. કોઈ કોઈ ગ્રુપે એક કરતા વધુ જગ્યાએ જવું પડશે. આપણા જીવનમાં કોમન સર્વિસ સેન્ટર જે દિગ્વિજય કાકા ચલાવે છે ને અને મિતેશ કાકા, તો એનું શું કામ છે, કેવી રીતે ફોર્મ ભરાય, કયા ફોર્મ ભરાય, સરદાર આવાસ જોઈતો હોય તો શું જોઈએ, નહીં ખબર, ઘણા બધા નહીં ખબર. તો આપણે ત્યાં જઈને પૂછીએ કે એવી સરકારની કઈ કઈ યોજનાઓ છે, લખાવો. અને ટેબલ્સ બનાવવા પડે કે ભાઈ આ યોજના કોને મળે, આ યોજનાનો લાભ, એના માટે શું જોઈએ, એમ ત્રણ ખાનાવાળું ટેબલ બનાવો, લગાવી આવો પછી ગામમાં બધે, તો બધા જોઈ શકે કે હા એટલે મારે આટલી જ આવક છે, લાવો. તો ધારો કે જાતિનો દાખલો મેળવવો હોય તો કોને મળે, શું શું આ ડોક્યુમેન્ટ જોઈએ, તો હોય છે ને બધું, તમારા પપ્પાનું એલસી લાવો, એલસી ના હોય તો આ લાવો, તો એવું આખું યાદી એમને પૂછી બનાવીએ, લગાવીએ, તો એટલો તો ફાયદો થાય. તો આવી રીતે આપણે કામ કરવું છે. તો તમે એના વિશે વધારે પ્લાન તમારા ગ્રુપમાં કરી શકો.
ગામમાં પ્રસારિત કોણ કરશે? સુનિલ, ભારતી, ભાવિશા, જયદેવ, સુહાસ, પ્રિતેશ, હાર્દિક, મિત્તલ, મનીષાજી, આયુષ, નમન.
બીજા કોઈને તો એ આપણે અહીંની જગ્યાએ આપણે તૈયાર કરી દઈએ. બરાબર? બીજું આગળનું આયોજન કેવું છે? હવે શું આયોજન રહ્યું બાકી એ જોઈ લો. શાળાનું પ્રેઝન્ટેશન થઈ ગયું. પછી હવે પ્રશ્નોની યાદી જોઈ લઈએ એકવાર, બરાબર ને?
બેન, દરેકને ચોપડામાં લખવાનું કે બોલવાના છે ચોપડામાં?
હા, પ્રશ્નો ને એ છેલ્લે આપણે યાદી બનાવી દઈએ.
2. યોજનાઓ મેળવવા શું કરવું પડશે? 3. કેવાયસી કરવા માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડે? આ શા માટે કરવું જરૂરી છે? 4. ખેતી માટે કઈ યોજના ચાલે છે? 5. પશુપાલન માટે કઈ યોજના છે? 6. આધાર કાર્ડ મેળવવા શું કરવું પડે? 7. રેશન કાર્ડમાં નામ ઉમેરવા શું કરવું પડે? 8. 11.
કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે?
આ દુકાન જાતિના દાખલા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? 11. આ દુકાન ખોલવાની પ્રેરણા તમને કોને કોને આપે? 12. પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ કઢાવવા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? 13. ઉજ્જવલા યોજના શું છે? કોને મળી શકે? કેવી રીતે? 14. કોમન સર્વિસ સેન્ટરની સુવિધાઓ કઈ કઈ છે?
ઓકે, આટલા પ્રશ્નો છે. હા, ઓકે, એ આવી ગયું. આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ અપડેટ કાર્ડ. ઓકે, આધાર કાર્ડ વાળો પ્રશ્ન છે ને, એની જોડે જ આ પ્રશ્ન ઉમેરી દે કે આધાર કાર્ડ અપડેટ માટે શું કરવું?
આધાર કાર્ડ મેળવવા શું કરવું પડે? આધાર કાર્ડ અપડેટ માટે શું કરવું પડે? તેના માટે કયા ડોક્યુમેન્ટ જોઈશે?
બરાબર, આધાર કાર્ડનું બધા જ પ્રશ્નો આવી ગયા. હજુ તમને એવું લાગે આ પ્રશ્ન પૂછતી વખતે કે હજુ આપણને આના સબ પ્રશ્નો પૂછવાની જરૂર લાગે છે તમને, એ વખતે ત્યાં જે પ્રશ્ન હોય એ વખતે પૂછી લેવાનું. કોઈને પણ થાય, એવું કે જરૂરી નથી કે જેને પ્રશ્ન.
એટલે કોઈ સરકારી નોકરી કરતા હોય તો ના મળે, આ સમજી લેવા જેવું છે. બધાને ના મળે હો. મેં તમને કીધું એમ કે 3 લાખથી અંદરની જો તમારી આવક હોયનો દાખલો હોય તો તમને મળે એનો લાભ, બરાબર? જો આ ખેડૂત પોર્ટલ છે, જોયું? આ મેં સર્ચ માર્યું એટલે ખુલી ગયું, બરાબર? એની અંદર શું આવે? જો અહીં લખેલું છે યોજનાઓ, દેખાય છે? તમે યોજનાઓ સર્ચ મારો એટલે હવે પોપઅપ ખુલે, એનો ઓલવેઝ કરી દેવાનું ઓન, બરાબર? એટલે એની અંદર જુઓ કેટલી કેટલી યોજનાઓ છે, દેખાય છે? ખેતીવાડી, પશુપાલન, બાગાયત, મત્સ્યપાલનની યોજના. મત્સ્યપાલન એટલે મચ્છી ઉદ્યોગ, બરાબર? બાગાયત ખેતી. પછી એની પર તમે ક્લિક મારો, અહીં ક્લિક કરો એવું લખેલું જ છે, બરાબર? પછી એની અંદર જો અત્યારે શું છે, એ સમય મર્યાદા પતી ગઈ છે. મેં તમને કીધું હતું ને કે એની એક સમય મર્યાદા હોય, એ પતી ગયા પછી તમે ઓપન કરો તો તમને જોવા મળશે નહીં. એટલે આપણે બીજે ઓપન કરીએ. જો આની અંદર ચાલે છે, જો આની અંદર કેટલી છે, આમાં ઉપર 6 છે.
Gas Ujjwala Yojana, Aadhaar card, PAN card, e Nirman card, e Nirman card.
પછી દરેક ગાડીઓના વીમા, દરેક ગાડીઓના વીમા, પછી દરેક ગાડીઓની લોન, હોમ લોન,
આજે આ બધા જે કાકા બોલે છે એ સર્વિસ સેન્ટરની સુવિધાઓ છે.
હોમ લોન લખ્યું.
પંચાયત અમે જવાનું, પછી મારા દાદાને કાઢતા અરે ચિંગમ ખોટી થાય.
હોમ લોન, પછી ખેતીવાડી કેસીસી લોન,
રિઝલ્ટ જબ્બર આવે.
બિઝનેસ લોન, પછી પીએમ સન્માન નિધિ યોજના લખ્યું. બોર્ડ પર બધું બહુ છે લખેલું, એ લખી લો. બોર્ડ પર જેટલું લખેલું છે, જે બાકીનું એ લખી લો.
બોલતા બોલતા કેવાયસી કરાવવા કેટલા પૈસા લાગે?
કેવાયસી કરાવવામાં પાસે ફક્ત 20 રૂપિયા,
મોબાઈલ નંબર ના.
મોબાઈલ નંબર નાખવામાં 50 રૂપિયા.
બીજું કહું કે કોણ કેવાયસી
મારો છોકરો પડી ગયો એટલે
જાતિના દાખલા માટે કયા ડોક્યુમેન્ટ જોઈએ?
જાતિનો દાખલો મામલતદાર કાઢે બેટા, અહીંયા ના નીકળે. પણ બેટા અમે કરતા જ નહીં.
કેવાયસી કરાવવા કઈ કઈ વસ્તુની જરૂર પડે?
આધાર કાર્ડ અને રેશન કાર્ડ, દરેકનું કેવાયસી અલગ અલગ હોય, પણ બેંકનું કેવાયસીમાં મોબાઈલ નંબર જોઈએ, આધાર કાર્ડ કેવાયસીમાં ખાલી આધાર કાર્ડ જોઈએ, રેશન કાર્ડ કેવાયસીમાં આધાર કાર્ડ ને રેશન કાર્ડ બંને જોઈએ.
આધાર કાર્ડ.
એટલે કેવાયસી મિનિમમ 10 પ્રકારનો થાય છે.
આ શા માટે કરાવવું જરૂરી છે કેવાયસી?
રિપોર્ટ, આ દરેક રિપોર્ટ ગવર્મેન્ટ ઓફિસમાં એપ્રુવ કરવા માટે કે તમે આ જ વ્યક્તિ ખરેખર આ જ આનું જ છે. ગવર્મેન્ટ
માં.
ઓફિસમાં સબમિટ કરાવવા.
મારો એક પ્રશ્ન છે, કેવાયસી નું આખું નામ હું?
હા,
ઓકે, હા, કેવાયસી નું આખું નામ ખબર છે?
સોરી,
ના.
હા,
Know your customer.
Yes, know your customer. મતલબ કે કોઈ પણ બેંક છે તો બેંકનું કેવાયસી એટલા માટે કરવાનું કે બેંક એના ગ્રાહકને જાણે કે કોણ છે આ.
હા એ જ છે. હા, એનો એ છે, એનો મેન.
તો એનું શોર્ટ નામ છે નો your customer, તો કેવાયસી.
આ બધી યોજનાઓ મેળવવા શું કરવું પડે?
આ બધી યોજનાઓ મેળવવા માટે પહેલાં તો એક્ઝામ આપવી પડે, ઓનલાઈન એક્ઝામ આપવી પડે. એ સર્ટિફિકેટ આવ્યા પછી તમારું CSC CENTRE શરૂ થાય. તેના પછી બીસી પોઈન્ટ લેવો પડે. બીસી પોઈન્ટ લીધા પછી એનું ટ્રાન્ઝેક્શન મિનિમમ 7 લાખથી ઉપર બતાવો, લોનો પાડો, લોન કેસ કરો કે પછી વીમા બનાવો ત્યાર પછી તમને આધારનું એક્ઝામ આપવી પડે અને એના પછી આધાર મળે મિનિમમ.
આ દુકાન ખોલવાની પ્રેરણા તમને કોને આપી?
પછી મેં અંદર રિસર્ચ કર્યું કે હવે કંઈક નવું કરવું. ત્યાર પછી મેં એક્ઝામ આપી. બોલો.
આધાર કાર્ડ. દુકાન કેટલા સમયથી ચાલુ છે?
દુકાન 2001થી,
એટલે અત્યાર સુધી કેટલા વર્ષ થયા?
મિનિમમ 24.
સર, 2001 લખી લેવાનું, પછી ગણી કાઢવાનું કેટલા વર્ષ થયા.
આધાર કાર્ડમાં નામમાં સુધારો સવારે આવવાનું.
આધાર કાર્ડ અહીંયા ના થાય બકા, એ મામલતદાર જ કરે. હું ખાલી અમારે CSC CENTRE પર આધાર કાર્ડમાં સુધારો ત્રણ જ વસ્તુનો થાય: સરનામું, પછી મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી. આગળના પત્તાની ઓથોરિટી અમને નથી. પાછલું પત્તું બધું જ છે.
દુકાનનો સમય.
દુકાનનો સમય સવારના 8થી સાંજના 8. દાદા, 10 મિનિટ બેસો, 10 મિનિટ બેસો. બોલો બેટા, બીજું?
હા, એ જોઈ લો તો તમને આઈડિયા.
સુવિધાઓ તો બધી બહુ છે, બધી લખી જ લેજો.
આધાર કાર્ડ.
હા, મારા તરફથી બધાને.
બાયોડેટા અને ડોક્યુમેન્ટ એટલે
સામા
બાયોડેટા ડોક્યુમેન્ટ સ્કેન એ લખેલું છે.
બાયોડેટા ડોક્યુમેન્ટ સ્કેન એટલે બેટા, તમારે બાયોડેટા બનાવો તો ડોક્યુમેન્ટ સ્કેન કરીને આપણે બાયોડેટા બનાવી શકીએ. એ તો ફાજલ વસ્તુ છે, એ તો કોઈ બી કરી શકે કોમ્પ્યુટર સેન્ટર વાળો.
બાયોડેટાનો મતલબ છે કે તમારી વિગતો ખરી ને, કોઈ કંપની માગે છે કે તમને નોકરી આપવા માટે, તો એને કહેવાય તમારો બાયોડેટા.
તો તમારી ટોટલી વિગતો એક કાર્ડમાં, એક પત્તામાં આવી જાય.
આવી જાય. એટલે તમે કોમ્પ્યુટરાઇઝ લખી જ નથી શકતા તો અહીંયા આવીને લખાવી શકો.
હયાતીનો દાખલો
હયાતીનો દાખલો
એટલે શું?
હજુ મારા મેં ચાલુ નહીં કર્યું. સુવિધાઓ બીજી બાકી છે, થોડું ચાલે, મારે એક્ઝામ બાકી છે એટલે.
9 12 9 12 8 અને
એ નમૂના એટલે એ એની રોડ એક ઓપન સાઇટ છે, એના ઉપરથી તમે નકલો મેળવી શકો.
7 12 8.
પોતાના જમીનની નકલો મેળવવાની એ એક સાઇટ છે.
સાઇટ પરથી પ્રિન્ટ કાઢી અને એનો દાખલો તમે પ્રિન્ટ કાઢીને મેળવી શકો છો એમ.
પ્રિન્ટ કાઢીને તમને, હા,
અહીંયાથી આપણે ઘેર ના કરીએ.
7 12 8ની નકલ.
જનધન યોજના એ ઝીરો બેલેન્સનું ખાતું છે બેંકનું, કે જેમાં એક બી પૈસો ભરવાનો નથી હોતો અને તમે જે બી પૈસા નાખો છો એ ઉપાડી શકો છો. એમાં એક પણ રૂપિયો ચાર્જીસ નથી કપાતો અને ગવર્મેન્ટની દરેક યોજનાના રૂપિયા સીધા એ જ ખાતામાં.
ઝીરો બેલેન્સ પર ખાતું ખુલે
સુકન્યા એ અમારામાં ચાલુ નથી, એ પ્રશ્નો જ આવે.
એના વિશે લખ્યું, જનધન યોજના વિશે લખ્યું છે. Zero balance.
મા કાર્ડ એ દવાખાનાનું એક કાર્ડ છે કે જેની અંદર 1 લાખથી લઈને 10 લાખ સુધીની સારવાર તમામ ફ્રીમાં થાય છે. એને આયુષ્યમાન કહેવાય. પેલો મા કાર્ડ હતું, પછી મા અમૃતમ થયું, પછી મા વાત્સલ્ય થયું અને અત્યારે આયુષ્યમાન થયું. એ કાર્ડ રેશન કાર્ડની કામગીરી બકા મેં અત્યારે બંધ કરી. એક મહિનાથી પંચાયતે ના પાડી, તમારે નહીં કરવું, તો નામ એડ કરવા, કમી કરવા એ બધું ચાલુ હતું. પંચાયત વાળાને કહ્યું અમે કરીએ, એટલે આપણે અહીંયા બંધ કર્યું. સ્માર્ટ કાર્ડ માટે તમારું ઓરિજિનલ ડોક્યુમેન્ટ એને સ્કેન કરીને ફરીથી એનું એક સ્માર્ટ કાર્ડ બની જાય. સાંજના 8 ગવર્મેન્ટ ટાઈમ, 8 વાગે અમારી સાઇટ બંધ થઈ જાય. જરૂરી છે પડે કે જેમાં અમે 7 બોટલની સુવિધા રાખી શકીએ. ગ્રાહકને તૈયારીમાં બોટલ જોઈતો હોય તો ગેસ એજન્સી પર નોંધાવે, એને અમે ઘેર બેઠા આપીએ. એટલે મોરવા ભારત ગેસ અને ટીમ્બા ઇન્ડિયન ગેસના બોટલ મારા દુકાન પરથી મળી જાય.
કઈ રેશન કાર્ડ ચાલુ રાખવા માટે ઈ કેવાયસી?
ઈ કેવાયસી એ તમારે કેવાયસી જેમાં ડોક્યુમેન્ટ આપવા પડે અને એ સબમિટ થાય એને કેવાયસી કહેવાય, અને ઈ કેવાયસી એટલે તમારે અંગૂઠો મૂકવો પડે. તમે અંગૂઠો મૂકીને સબમિટ કરો એ ઈ કેવાયસી.
મતલબ ડોક્યુમેન્ટની જરૂર નથી.
ના, ડોક્યુમેન્ટની જરૂર તો પડે જ, પણ ખાલી એ મારે કોઈ લેવાની જરૂર નથી, ખાલી સબમિટ કરવા માટે નંબર નાખીને અંગૂઠો મુકાવો એને ઈ કેવાયસી કહેવાય.
તે યોજનામાં સરકાર કાચા મકાનવાળાને
કાચા મકાનવાળાને લાભ મળે છે.
મકાન ને 1,20,000 રૂપિયા આપે છે.